ગાંધીધામ ઓસ્લો બ્રિજને ઝુલેલાલ બ્રિજનું નામ આપવા માટે રાષ્ટ્રીય સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાં બહુમતી છે ત્યારે તાત્કાલિક અસરથી નામકરણ કરવા માંગ. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના ઓસ્લો ઓવરબ્રિજને ઝુલેલાલ બ્રિજ નામ આપવા માટે રાષ્ટ્રીય સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ રાષ્ટ્રીય સિંધી સમાજ દ્વારા ગાંધીધામ ઓસ્લો ઓવરબ્રિજને ઝુલેલાલ બ્રિજ નામ આપવા માટે ગાંધીધામ મામલતદાર ઓફિસ, નગરપાલિકા અને ચેમ્બર ઓફ કોમર્સમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે ગાંધીધામના ટાગોર રોડ ઉપર નવા ઓવરબ્રિજના નિર્માણ માટે અમે ગુજરાત સરકાર, ગાંધીધામ નગરપાલિકા અને અન્ય સરકારી સંસ્થાઓને હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ. ઉપરોક્ત સ્થળે નિર્માણ પામતો ઓવરબ્રિજ ગાંધીધામમાં આ પ્રકારનો પ્રથમ છે બ્રિજ છે અને સમગ્ર શહેરની જનતા માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક છે. ત્યારે તાત્કાલિક અસરથી સિંધી સમુદાય દ્વારા આ બ્રિજને ઝુલેલાલ બ્રિજ નામ આપવામાં આવે તેવી લોક લોક લાગણી છે, સમાજની પણ લાગણી છે. અને પાઠવેલ આવેદનપત્રમાં ખાસ સરકારને તથા સરકારની સંલગ્ન સંસ્થાઓને અપીલ કરી અને માંગ કરી છે. આવેદનપત્ર પાઠવવામાં સુનીતા આહુજા, મમતા આહુજા, ગુજરાત રાજ્યના અધ્યક્ષ જયશ્રી ખાલસા, કચ્છ અધ્યક્ષ સોનિયા ગોપલાની, લતા મંગતાણી સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય Jhulelal. Mahesh P Ahuja, vice president, Gujarat રાષ્ટ્રીય સિંધી સમાજ. આજે અમે મામલેદાર ઓફિસમાં આવેલા હતા અને મામલેદાર ઓફિસમાં અમે એવી રજૂઆત કરી છે કે જે ટેગોર રોડ ઉપર અત્યારે જે પુલ બની છે એનું નામ ઝૂલેલાલ બ્રિજ રાખવામાં આવે એવી અમારી સિંધી સમાજની લાગણી છે. ગાંધીધામ આદિપુરના વિસ્તારમાં અંદાજે ચારથી પાંચ બ્રિજો બની રહી છે. આમાં આ શહેર સિંધી સમાજનો વસેલો છે. અમારી એક સોચ હતી કે આદિપુર ગાંધીધામ ભેગો થાય અને ભેગો થઈ અને એનો નામ થાય. આજે ઈ પુલ બનવાની તૈયારીમાં છે, તો એનું નામ ઝૂલેલાલ પુલ રાખવામાં આવે એવો અમારી અનુરોધ છે. આપ સાહેબને તથા શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ એક અપીલ કરવામાં આવે છે કે અને અમારા અહીંયાના ધારાસભ્ય માલતીબેન, તેમને પણ એક અપીલ છે કે આ સિંધી સમાજનો શહેર છે અને આપનું શહેર છે અને વસેલો શહેર છે. જો આપ આ પુલનું નામ ઝૂલેલાલ પુલ રાખવામાં આવે તો સિંધીઓની લાગણીને તમે માન આપશો. ધન્યવાદ. જય ઝૂલેલાલ.